ઉત્પત્તિ પ્રકરણ. જગતની અસત્તા યા ભ્રમરૂપતાનું પ્રતિપાદન તથા નિયતિ અને પુરુષાર્થનું વિવેચન. શ્રી વશિષ્ઠજી કહે કે હે રઘુનંદન, આ વર્તમાન, ભવિષ્ય, ભૂતકાળની સૃષ્ટિ પરંપરાઓ પોતાની સત્તાને એ રીતે ધારણ કરે જેમ જળની તરલતા પોતાની અંદર સ્પષ્ટ રૂપે ભમરીઓની પરંપરા ધારણ કરે. જેમ મોટી મરુભૂમિમાં પાણીથી પરિપૂર્ણ નદી મિથ્યા પ્રતીત થાય, તે જ પ્રમાણે સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં આ સૃષ્ટિ સુષમા તદ્દન મિથ્યા છે. જેમ સ્વપ્નનો સંસાર, ઇન્દ્રજાળનું નગર અને સંકલ્પ યા મનોરથ દ્વારા કલ્પિત જગત, આ બધાય સત્ય ન હોવા છતાં પ્રતીતિના વિષય બને, તે જ પ્રમાણે સૃષ્ટિઓના અનુભવની ભૂમિ અસત્ય હોવા છતાં પણ દેખાય. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે હે જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ ગુરુદેવ, પૂર્વોક્ત પ્રકારે સારી રીતે વિવેક વિચાર કરવાથી જ્યારે એકમાત્ર અદિતિ પરબ્રહ્મ પરમાત્માની સાથે પોતાની એકતાનો પૂર્ણ નિશ્ચય થઈ જતા ઉત્કૃષ્ટ અને સંશય રહિત આત્મજ્ઞાન પ્રકાશિત થઈ જાય, ત્યારે તત્વજ્ઞાનીઓના શરીર અહીં શા માટે ટકી રહે? જો એમ કહો કે દેવને જ આધીન થઈને રહે તો એ બરાબર લાગતું નથી, કેમ કે તે તત્વજ્ઞાનીઓ પર દેવનો પ્રભાવ કઈ રીતે થાય? વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, બ્રહ્મા વગેરે તત્વજ્ઞાનીઓએ અજ્ઞાનીઓના બોધ માટે એવું કહ્યું કે જે બ્રહ્મ છે તે જ નિયતિ એટલે કે દેવ છે અને તે જ આ સૃષ્ટિ છે. સ્ફટિક શિલાની અંદર પ્રતિબિંબિત ચિત્રોની જેમ પરમાત્મામાં સ્થિત થયેલા બ્રહ્માએ નિયતિ એટલે કે જીવોની અદષ્ટરૂપી ભાવિ સૃષ્ટિને એ રીતે જોઈ છે જેમ સૂતેલા પુરુષ પોતાના સ્વપ્ન જગતની કલ્પનાના આધારે આકાશને જુએ છે. જેમ ચેતન સ્વભાવ હોવાના કારણે દેહધારી પુરુષને શરીરમાં અંગો વગેરે દેખાય, તે જ પ્રમાણે કમલોદ્ભવ રૂપે પ્રસિદ્ધ ચિન્મય બ્રહ્માને પણ નિયતિ વગેરે અંગોના દર્શન થાય. આ નિયતિ જ પ્રારબ્ધનું નામ છે, જે શુદ્ધ ચેતન પરમાત્માની શક્તિરૂપ છે. આજ ભૂત, ભવિષ્ય, વર્તમાન કાળમાં તમામ પદાર્થોને પોતાને આધીન કરી જગતની વ્યવસ્થા રૂપે સ્થિત છે. ભવિષ્યમાં અમુક પદાર્થમાં આ પ્રકારની સ્ફૂર્તિ હોવી જોઈએ.
અમુકને ભોગતાનું પદ પ્રાપ્ત થવું જોઈએ. આના દ્વારા આ પ્રમાણે, તેના દ્વારા આ પ્રમાણે અવશ્ય થવું જોઈએ. આવો વિચાર દેવ એટલે કે પ્રારબ્ધ જ કરે. આ દેવ યા નિયતિ તમામ પ્રાણી વગેરે અથવા કાલ ક્રિયા વગેરે જગત છે. આ નિયતિ યા પ્રારબ્ધથી જ પુરુષાર્થની શક્તિમાં લક્ષ્ય આવે. આ નિયતિ યા પ્રારબ્ધથી જ પુરુષાર્થની શક્તિ લક્ષ્યમાં આવે અને પુરુષાર્થથી જ આ પ્રારબ્ધની સત્તા જાણી શકાય. જ્યાં સુધી ત્રણેય લોક છે ત્યાં સુધી પ્રારબ્ધ પુરુષાર્થ આ બંને સત્તાઓ પરસ્પર અભિન્ન રૂપે સ્થિત છે. મનુષ્ય પોતાના પુરુષથી જ પ્રારબ્ધ પુરુષાર્થ બંનેને બનાવવા જોઈએ. પ્રારબ્ધ પ્રમાણે થવાનું અવશ્ય થઈને જ રહેશે. આવો નિશ્ચય કરીને બુદ્ધિમાન પુરુષે કદી પુરુષાર્થનો ત્યાગ કરવો નહીં. કેમ કે પ્રારબ્ધ પૌરુષ રૂપે નિયામક હોય. પૂર્વ જન્મમાં કરવામાં આવેલો પુરુષાર્થ જ વર્તમાન જન્મમાં પ્રારબ્ધ બનીને એવું નિશ્ચિત કરે કે અમુકને આમ જ થવું છે. જે પ્રારબ્ધના ભરોસે મૂક બની પુરુષાર્થ નિષ્ક્રિય થઈ જાય તે કદી સુખી થઈ શકતો નથી. જે નિષ્ક્રિય થઈને બેસી રહે તેના પ્રાણવાયુની ચેષ્ટા ક્યાં ચાલી જશે? જો નિર્વિકલ્પ સમાધિમાં ચિત્તને શાંતિ પ્રદાન કરનારા પ્રાણનો નિરોધ કરીને પુરુષ સાધુ થઈ મુક્તિ પ્રાપ્ત કરી લીધી તો તે પણ તેના પુરુષાર્થનું ફળ છે. પુરુષાર્થ વિના ક્યાં ફળની પ્રાપ્તિ થશે? એકમાત્ર શાસ્ત્રી પુરુષાર્થમાં તત્પર થવું એ જ કલ્યાણકારી શ્રેષ્ઠ સાધન છે અને કર્તા ભાવના અત્યંત અભાવરૂપ મોક્ષ સર્વશ્રેષ્ઠ કલ્યાણકારી ફળ છે. આ સાધનો અને ફળો કરતા જ્ઞાનીઓનો પક્ષ વધારે બળવાન, કેમ કે તે જ્ઞાની મહાત્માઓનું પ્રારબ્ધ ભોગ દુઃખરહિત છે. જે દુઃખરહિત પ્રારબ્ધ ભોગ છે તે જો બ્રહ્મ સત્તાના પ્રકાશમાં સ્થિત થઈ જાય તો ચોક્કસ સમજી લેવું કે તે પરમ શુદ્ધ બ્રહ્મ, જેને પરમ ગતિ કહે, પ્રાપ્ત થઈ ગઈ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.